العجل العجل يا مولاي يا صاحب الزمان.
અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. વસલ્લલ્લાહુ અલૈકા યા વલિયલ અસ્ર અદરિકના. સલામુન અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. અઝીઝો, આપ સર્વોની ખિદમતમાં વલી અસર બકિયતુલ્લાહ સાહિબુઝ ઝમાન ઇમામે ઝમાના અલૈહિસ્સલામની વિલાદતની મુબારકબાદી પેશ કરું છું. આજે આપણે જે વિષય ઉપર વાત કરવાની છે તે છે ઇમામ અલૈહિસ્સલામ એક મહેરબાન પિતા છે. આ વિષય ઉપર આપણા આઠમા ઇમામ ઇમામ અલી રેઝા અલૈહિસ્સલામ ઇરશાદ ફરમાવે છે કે અલ ઇમામો અનીસુર રફીક વલ વાલિદુ શફીક વલ અખુ શકીક વલ ઉમ્મુલ બર્રા બિલ વલદી સગીર. એટલે કે ઇમામ અલૈહિસ્સલામ એક હમદમ દોસ્ત, એક મહેરબાન પિતા, સમોવડિયો ભાઈ અને એક નાના બાળક માટે પ્રેમાળ માતા સમાન છે. અઝીઝો, આ હદીસની રોશનીમાં આપણે જોઈએ કે એક મહેરબાન પિતા તેમના પુત્ર માટે પોતાની જિંદગીમાં શું શું કરે છે. પિતા તેમના પુત્ર માટે પોતાને જવાબદાર વ્યક્તિ ગણે છે. પિતા તેમના પુત્ર માટે પોતાના આરામને છોડી દે છે. પિતા તેમના પુત્રની પરવરિશ કરવાના બદલામાં કોઈ પણ પ્રકારનો વળતર કે બદલો નથી માંગતા. દીકરો અગર સારી હાલતમાં હોય તો પિતા ખુશ થાય છે અને દીકરો મુશ્કેલીમાં હોય, તકલીફમાં હોય તો પિતા પણ ગમગીન થાય છે અને આ પિતા તેમના દીકરા માટે, તેમના પુત્ર માટે દુઆ કરે છે. અઝીઝો, પિતા તેમના પુત્રની પરવરિશ કરે છે, તેમનું રક્ષણ કરે છે અને તેમની માંગણીઓને પૂરી કરે છે. પિતા તેમના પુત્રોના એબને ઢાંકે છે અને પુત્રએ કરેલી ભૂલ બદલ પિતા માફી માંગે છે. વાકયન અઝીઝો, આપણે ખૂબ વધારે ખુશનસીબ છીએ કે આપણને એવા ઇમામો મળ્યા છે કે જેઓ આપણને ક્યારેય ભૂલતા નથી અને આપણને ક્યારેય એકલા નથી છોડતા. આ વિષય ઉપર એક વાક્ય જોવા મળે છે કે મૌલાએ કાયનાત અમીરુલ મોમિનીન અલી અલૈહિ ઇસ્લામના એક સહાબી હોય છે, જેમનું નામ હોય છે રમીલા. આ રમીલા એક વખત ખૂબ બધું બીમાર પડી જાય છે. એક દિવસ જ્યારે જુમ્માનો દિવસ આવે છે ત્યારે પોતાની થોડી તબિયતમાં સુધારો મહેસૂસ કરે છે તો મસ્જિદમાં જાય છે. જ્યારે મસ્જિદમાં જાય છે રમીલા ત્યારે મૌલાએ કાયનાત અમીરુલ મોમિનીન અલી અલૈહિ ઇસ્લામ ખુતબો આપી રહ્યા હોય છે. રમીલા મસ્જિદમાં જઈને બેસી જાય છે.
થોડો સમય પસાર થાય છે તો રમીલાને અહેસાસ થાય છે કે તબિયત થોડીક વધારે ખરાબ થવા માંગી છે અને તેમને બેચેની અનુભવવા લાગે છે. પરંતુ આ ખરાબ તબિયત અને બેચેનીનો અહેસાસ કોઈને જાણ નથી કરતા. અઝીઝો, ખુતબો પૂરો થાય છે, નમાઝ પૂરી થાય છે, પછી મૌલાએ કાયનાત અલી અલૈહિસ્સલામ ખુદ રમીલા પાસે આવે છે અને પૂછે છે કે અય રમીલા, તમારી તબિયત હવે કેમ છે? અઝીઝો, રમીલા એમ કહે છે, રમીલા જવાબ આપે છે કે મૌલા, તમને કઈ રીતે ખબર? મેં મારી તબિયતની જાણ કોઈને નહોતી કરી. અઝીઝો, હવે આ સમયે મૌલા એક એવો જવાબ આપે છે કે જેનાથી આપણને ખબર પડે છે કે મૌલા તેમના ચાહવાવાળાને કેટલી બધી મોહબ્બત કરે છે. અલી અલૈહિસ્સલામ જવાબમાં રમીલાને કહે છે કે અય રમીલા, અમારા ચાહવાવાળા બીમાર નથી પડતા સિવાય કે તેમની બીમારીમાં અમે બીમાર પડીએ છીએ. તેઓ દુઃખી નથી થતા સિવાય કે તેમના દુઃખમાં અમે પણ દુઃખી થઈએ છીએ. તેઓ દુઆ નથી માંગતા સિવાય કે તેમની દુઆમાં અમે લોકો આમીન કહીએ છીએ. અને અઝીઝો, ઇમામ અલી ઇસ્લામ આગળ ફરમાવે છે કે જ્યારે તેઓ ચૂપ થઈ જાય છે ત્યારે અમે તેમના માટે દુઆ કરીએ છીએ. અઝીઝો, આપણી જિંદગી, આપણી જાનો નિસાર થઈ જાય આવા ઇમામ અલૈહિસ્સલામ ઉપર કે જેઓ હર હંમેશ આપણને ચાહે છે, આપણા માટે દુઆ કરે છે, આપણું ધ્યાન રાખે છે. તો પછી આપણી ઉપર પણ જવાબદારી છે કે આપણે આવા ઇમામો અલૈહિસ્સલામ માટે પણ દુઆ કરીએ. તો આવો અઝીઝો, આપણે અલ્લાહ સુબહાનહુ વ તઆલાની બારગાહમાં દુઆ કરીએ કે અલ્લાહ ઇમામ ઝમાન અલૈહિ ઇસ્લામની હિફ્ઝ અમાનમાં રાખે અને ઇમામ ઝમાન અલૈહિ ઇસ્લામના ઝુહુરમાં જલ્દી કરે. તો આખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
العجل العجل يا مولاي يا صاحب الزمان.